જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં એકાદશી પ્રાગટ્ય, એકાદશીનું સ્વરૂપ તથા એકાદશીના દિવસે અન્ન ગ્રહણ શા માટે નથી કરવામાં આવતું તેની સુંદર કથા સાંભળશું. એક દિવસ જૈમિન ઋષિ પોતાના ગુરુદેવ શ્રી વેદવ્યાસ દેવજીને કહેવા લાગ્યા, હે ગુરુદેવ, આપની કૃપાથી મેં સર્વ પાપનાશક બ્રાહ્મણોના ચરણોદાક પાન મહાત્મ્ય અને ગંગાજીના શુભ મહાત્મ્યને સાંભળ્યું. હવે હું આપને વિનંતી કરું છું કે કૃપાપૂર્વક શ્રી એકાદશીના પ્રાગટ્યની કથા જણાવો. હે ગુરુદેવ, એકાદશી તિથિ ક્યારે અને કોના થકી પ્રગટ થઈ, તેના વ્રતની વિધિ શું છે, આ વ્રતના પૂજ્યતમ દેવતા કોણ છે, આ વ્રત કરવાથી શું ફળ મળે છે અને ન કરવાથી શું દોષ લાગે, કૃપા કરીને આ બધાનું વર્ણન કરો. શ્રી જૈમિનના આ પ્રમાણેના પ્રશ્નો સાંભળીને શ્રી વ્યાસદેવ આનંદિત થઈને બોલ્યા, હે વિપર્ષિ જૈમિની, અગિયારસના ફળનું પરિપૂર્ણ રૂપે વર્ણન કરવું એ તો એકમાત્ર ભગવાન નારાયણ માટે જ સંભવિત ગણાય. તેમના વગર બીજી કોઈ વ્યક્તિનું આવું સામર્થ્ય નથી કે પરિપૂર્ણ ભાવે તેનું વર્ણન કરી શકે. છતાં તમારા પ્રશ્નના ઉત્તર રૂપે હું સંક્ષેપમાં વર્ણન કરવાનો પ્રયત્ન કરું છું, તેને તમે ધ્યાનપૂર્વક સાંભળો. આમ કહીને વ્યાસદેવે આ પ્રમાણેનું ઉપાખ્યાન સંભળાવ્યું કે વિશ્વ સૃષ્ટિની શરૂઆતમાં સ્વયં ભગવાનને સંસારની રચના કરી, જેમાં મૃત્યુલોકમાં રહેતા માનવ સમુદાયના શાસન માટે એક પાપ પુરુષને ઉત્પન્ન કર્યો. તે પાપ પુરુષના શરીરના બધા જ અવયવો જુદા જુદા પ્રકારના પાપો વડે નિર્મિત થયા હતા, જેમ કે માથું બ્રહ્મહત્યારૂપી પાપ વડે, આંખો મદિરાપાનરૂપી પાપ વડે, મુખ સુવર્ણ અપહરણરૂપી પાપ વડે, કાન ગુરુપત્ની ગમનરૂપી પાપ વડે, નાક સ્ત્રી હત્યારૂપી પાપ વડે, હાથ ગૌ હત્યારૂપી પાપ વડે, ગ્રીવા રક્ષિત ધનહરણરૂપી પાપ વડે, ગળું ગર્ભપાતરૂપી પાપ વડે, છાતી પરસ્ત્રીગમનરૂપી પાપ વડે, પેટ આત્મપ્રશંસારૂપી પાપ વડે, નાભી પ્રદેશ શરણાગત રૂપી પાપ વડે, કમરનો ભાગ આત્મજીયન વધરૂપી પાપ વડે, જંઘા ગુરુ નિંદારૂપી પાપ વડે, શિશ્ન કન્યા વિક્રયરૂપી પાપ વડે, મલદ્વાર ગુપ્ત વાત પ્રકાશરૂપી પાપ વડે, બંને ચરણ પિતૃહત્યારૂપી પાપ વડે, શરીરની રૂવાટી ઉપપાતક સમૂહ મળીને આ પ્રમાણે બધા મળીને એક વિકરાળ શરીરધારી પાપ પુરુષની રચના થઈ. આ પાપ પુરુષના શરીરનો રંગ કાળો હતો, આંખો મોટી હતી અને બિહામણી. તેની આકૃતિ પ્રકૃતિ જોતાની સાથે જ ડર લાગે એવી હતી.
આ અતિ ઉગ્ર પાપ મૂર્તિને ભગવાને જોઈ અને પછી જીવો ઉપર દયા લાવતા તેમણે વિચાર કર્યો કે આ પાપ મૂર્તિની રચના કરી છે ખરી, પરંતુ જીવો પણ આખરે મારા જ અંશો છે, અર્થાત તેમના દુઃખનો ઉપાય પણ હોવો જોઈએ. આમ વિચાર કરીને એક દિવસ ભગવાન વિષ્ણુ ગરુડ ઉપર બેસીને યમરાજના દરબારમાં પહોંચ્યા. યમરાજે પર દુઃખ ભંજનહારી ભગવાનનું સ્વાગત કરીને તેમને સુવર્ણ સિંહાસન પર બેસાડીને ષોડશ ઉપચારો વડે પૂજન કર્યું. ભગવાને પ્રસન્ન થઈને યમરાજના કુશળ મંગળ પૂછ્યા અને વાર્તાલાપ કરવા લાગ્યા. એટલામાં કેટલાક દુઃખી લોકોના રડવાનો અવાજ ભગવાનના કાને પડ્યો. લક્ષ્મીપતિ નારાયણે યમરાજને પૂછ્યું, હે યમરાજ, આટલા જોર જોરથી રડવાના અવાજો આવી રહ્યા છે તે કોના છે? યમરાજ બોલ્યા, હે પ્રભુ, મૃત્યુલોકવાસીઓમાં જે પાપાચારી છે તે બધાને અહીંયા લાવીને તેના પાપ કર્મો અનુસાર જુદા જુદા નરકોમાં દુઃખ આપવામાં આવે છે. આ નરકના દુઃખો અતિ અસહ્ય હોવાથી તે બધા પાપી જીવો નિરંતર આ પ્રમાણે બૂમાબૂમ કરીને જોર જોરથી રડતા રહે છે અને બચાવો બચાવોના પોકારો કરતા રહે છે. આ બધા રડવાના અવાજો પણ તેમના જ છે. યમરાજની વાત સાંભળીને ભગવાનના હૃદયમાં દયા ઉભરાઈ આવી. મેં આ પ્રજાની સૃષ્ટિ કરી છે અને મારી સામે જ પ્રજાની આવી દુર્દશા. તરત જ તે જ્યાં બધા જીવો દુઃખ ભોગવી રહ્યા હતા ત્યાં જવા તૈયાર થયા. વ્યાસદેવ બોલ્યા, હે જૈમિની, ત્યારબાદ ભગવાન યમરાજને લઈને નરકમાં જીવો પાસે પહોંચ્યા અને જોયું કે પોતપોતાના કર્મદોષોથી પતિત થઈને જીવો અતિશય દુઃખ ભોગવી રહ્યા હતા. જીવો પણ ભગવાનને જોઈને વધારે જોર જોરથી રડવા લાગ્યા. તેમનું દુઃખ ભગવાનથી ન જોવાયું, તેનું હૃદય દયાથી ભરાઈ આવ્યું અને તરત જ ત્યાં ભગવાન પોતાને એકાદશી તિથિના રૂપમાં પ્રગટ થયા. કરુણામય ભગવાન વિષ્ણુ આ પ્રમાણે વિચાર કરીને સ્વયં એકાદશી દેવી રૂપે તરત જ અવતીર્ણ થયા અને નરકવાસી પાપજનો ઉપર અનુગ્રહપૂર્વક તે બધા પાસે એકાદશીનો ઉપવાસ કરાવ્યો. એકાદશીનું વ્રત કરવાથી તે બધાએ પોતપોતાના પાપોથી છુટકારો મેળવ્યો અને તત્ક્ષણ વૈકુંઠવાસી થયા. વ્યાસદેવે કહ્યું, હે વત્સ જૈમિની, એકાદશી તિથિને તમે સ્વયં ભગવત સ્વરૂપિણી છે એમ જાણશો અને તેથી તે બધા જ પ્રકારના શુભ કર્મો તથા વ્રત સમુદાયની મુકુટમણિ સ્વરૂપિણી તથા ત્રિભુવન પાવનકારિણી છે એમ સમજો. થોડા દિવસો પછી ભગવત સૃષ્ટ પાપ પુરુષ ભગવાનની સન્મુખ ઉપસ્થિત થઈને બે હાથ જોડીને કહેવા લાગ્યો, હે પ્રભુ, આપ ત્રિભુવનની સૃષ્ટિ સ્થિતિ પ્રલયના એકમાત્ર કારણ છો. ઇન્દ્ર, સૂર્ય, બ્રહ્મા, મહેશ વગેરે દેવતાઓના પણ આદિદેવ છો.
જીવોને સંસારરૂપી કારાગારમાંથી મુક્તિદાતા છો. નિરાશ્રીઓને એકમાત્ર આશ્રય પ્રદાન કરી નિર્ભય કરનારા છો. આપ જ એકાદશી તિથિ રૂપે પ્રગટ થઈને જગતના જીવોનું કલ્યાણ કરી રહ્યા છો. હે પ્રભુ, આજે હું અત્યંત દુઃખી થઈને આપને શરણે આવ્યો છું. મને શરણે રાખીને મારી રક્ષા કરો. આજે જગતમાં સર્વત્ર પવિત્રતા ફેલાઈ રહી છે. આનાથી અભિન્ન એકાદશી તિથિનું પાલન કરીને જગતના લોકો પવિત્ર થઈ રહ્યા છે. મારા માટે કોઈ સ્થાન રહ્યું નથી કે જ્યાં જઈને હું વાસ કરી શકું, કારણ કે ત્રિભુવન આખું એકાદશીના પ્રભાવથી પવિત્ર તથા નિર્મળ થઈ ગયું છે. હે પ્રભુ, મારી રક્ષા કરો. મને રહેવા લાયક સ્થાન આપો. હું પણ આપની સૃષ્ટિનું પ્રાણી છું. આ પ્રમાણેની સ્તુતિ સાંભળીને ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. પાપ પુરુષ બોલ્યો, હે પ્રભુ, વિકર્મીઓને દુઃખ આપવું એ મારું કામ હતું, પરંતુ એકાદશીના પ્રભાવથી હું વિનાશને પ્રાપ્ત થઈ રહ્યો છું. જગતમાં મારું અસ્તિત્વ નહીં રહેવાથી સંસારના બધા જ જીવો ભવબંધનથી મુક્ત થઈને આપના ધામમાં જતા રહેશે. પરિણામે આપની વિશ્વ સૃષ્ટિની લીલા બંધ પડી જશે. સઘળા જીવો જતા રહેવાથી વિશ્વ ખાલી પડી જશે અને જીવ વગરના વિશ્વમાં આપ કોના માટે લીલા કરશો? આખરે આપની પ્રત્યેક અવતાર લીલા તો જીવો માટે જ થાય છે. તેથી હે પ્રભુ, એકાદશી તિથિ થકી મારું રક્ષણ કરો. આપની પ્રતિમૂર્તિ સ્વરૂપિણી આ અગિયારસથી હું ભયભીત છું, કારણ કે જગતના સઘળા વ્રતો મળીને પણ મારો વિનાશ નથી કરી શકતા, પરંતુ એકાદશી આપની પ્રતિમૂર્તિ હોવાથી મારો વધ કરવામાં સમર્થ છે. તેથી કૃપા કરીને મને રહેવા લાયક સ્થાન આપો કે જ્યાં હું રહી શકું. આમ પ્રાર્થના કરતાં કરતાં પાપ પુરુષ જમીન પર પડીને રડવા લાગ્યો. હે જૈમિની, તે પાપ પુરુષને આમ વિલાપ કરતો જોઈને ભગવાનને દયા આવી. મુદ્રુ હસ્યા. ભગવાન કહેવા લાગ્યા, હે પાપ પુરુષ, ઉઠ, ઊભો થા. તને રહેવા માટેનું સ્થાન આપું છું. આજ પછી એકાદશીના દિવસે તું અનાજમાં રહેજે. ત્યાં રહેવાથી એકાદશી તારો વધ નહીં કરે. હું તને વરદાન આપું છું. વ્યાસદેવ બોલ્યા, હે જૈમિની, ભગવાન શ્રીહરિ વરદાન આપીને અંતર્ધ્યાન થયા અને પાપ પુરુષ પણ રહેવાનું સ્થાન મળવાથી અતિ હર્ષિત થઈને ચાલ્યો ગયો. જગતવાસી જીવોને વ્યાસદેવ કહે છે કે હે સજ્જનો, આત્મકલ્યાણ ઈચ્છુક જનો, એકાદશીના દિવસે કદાપી અન્ન ભોજન ન કરશો. સંસારના સઘળા પાપો તે દિવસે અન્નમાં નિવાસ કરતા હોય છે. તેથી તે દિવસે અન્ન ખાનાર વ્યક્તિ અન્નની સાથે સાથે પાપોને પણ ખાય છે. અગિયારસનો ઉપવાસ કરવાથી વ્યક્તિ બધા પાપોથી મુક્ત થાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ મોહવશ અનાજ ખાય તો તેને જગતમાં સર્વ શિરોમણી પાપી જાણવો. હે મૃત્યુલોકવાસીઓ, અગિયારસના દિવસે અન્ન ભોજન કરવાથી કોળીએ કોળીએ બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. તેથી તે દિવસે અચૂક અન્નનો ત્યાગ કરજો. તમારી બધાયની દ્રષ્ટતા માટે હું વ્યાસદેવ ફરી ફરીને કહું છું, એકાદશીમાં અન્ન ભોજન ન કરશો અને ન કરશો. જે વ્યક્તિ અગિયારસના દિવસે ભોજન કરે છે તેને પશુ કરતાં પણ અધમ જાણવો. અગિયારસના દિવસે સઘળા પાપોનો અન્નમાં નિવાસ હોય છે. બ્રહ્મહત્યા, સ્ત્રીહત્યા વગેરે જગતમાં જેટલા પ્રકારના પાપો છે તે બધાય અગિયારસના દિવસે અનાજમાં આવીને વાસ કરે છે. તેથી તે દિવસે ભોજન કરનાર વ્યક્તિ માટે પાપમુક્ત થવું અસંભવ છે. જે રીતે મા પોતાના બાળકની રક્ષા કરે છે તથા ઔષધિ જેવી રીતે રોગીઓની રક્ષા કરે છે, બરોબર તેવી જ રીતે અગિયારસ પણ માયાથી જીવોની રક્ષા કરવા માટે પ્રગટ થઈ છે. આથી એકાદશી મહાત્મ્યની કથાના કહેવા પ્રમાણે એકાદશીનું વ્રત સંપૂર્ણ ઉપવાસ કરીને જ કરવું તેમ વર્ષભરની એકાદશીના મહાત્મ્યમાં ભારપૂર્વક કહેલું છે. જેની શારીરિક શક્તિ સારી હોય તેણે સંપૂર્ણ ઉપવાસ કરવો, પાણી સિવાય કશું ન લેવું. જે સંપૂર્ણ ઉપવાસ ન કરી શકે તેણે એકવાર દૂધ પીને રહેવું. એ જો શક્ય ન હોય તો ઋતુ અનુસાર ફળો લેવા, જે ફળો ભગવાનને ધરાવીને લઈ શકાય. પણ જો કોઈને ફળો માફક ન આવે તો બટાકા, સક્કરિયા, સુરણ વગેરે બાફી એક વખત આહાર લેવો. એ પણ ન થઈ શકે તો રાજગરો, મોરૈયો જે મુનિ અન્ન કહેવાય છે એ બાફીને ભગવાનને ધરાવીને લઈ શકાય. હવે જો કોઈ બીમાર હોય તો તેણે બે વખત ઉપર મુજબ લઈ લેવું, પણ બીમાર ન હોય તેઓએ ફળ કે ફળાહાર એક જ વખત લેવું. પણ એકાદશીના દિવસે ક્યારેય અનાજ ન ખાવું. અને વળી આ બધા જે નિયમો કહેલા છે એ તો સમર્થને માટે છે. જે અસમર્થ હોય તેને માટે આ નિયમો લાગુ પડતા નથી. જેમ કે પથારીવશ થયેલા જે રોગી હોય તેને તો એકાદશીને દિવસે અન્ન જમી લેવામાં કોઈ દોષ નથી. આ સર્વે વ્રતોનો જે વિધિ છે એ તો બાળક, વૃદ્ધ અને રોગી સિવાયના સશક્ત મનુષ્યોને માટે છે. આપણા ધર્મશાસ્ત્રમાં સ્વાસ્થ્યકાળના ધર્મો અને આપતકાળના ધર્મોનું અલગ અલગ વર્ણન કરવામાં આવેલું છે. અર્થાત મનુષ્ય જ્યારે સ્વસ્થ હોય તે સમયના ધર્મ જુદા છે અને જ્યારે સંકટમાં આવી પડેલ હોય તો તે સમયના ધર્મો જુદા છે. આથી વૃદ્ધ, બાળક, સગર્ભા સ્ત્રી વગેરેએ વિષ્ણુને નિવેદન કરેલું અન્ન જમી લેવું, એટલે કે ભગવાનને ધરીને અન્ન જમી લેવું. આ રીતે અન્ન જમવામાં કોઈ દોષ નથી લાગતો. તો મિત્રો, આ હતું એકાદશીના દિવસે અન્ન શા માટે ગ્રહણ નથી કરવામાં આવતું તેની સુંદર કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.